અલે આ મોહનભાઈ, અખતરા કરે બહુ દાડા છે, હેડો કોક અખતરા કરી આપજો.
હું અખતરા કરશે લે પણ.
અલે આ કોકને મારી નાખશે, હેડો મજા આવશે.
અલ્યા ભોળા, આ કોણ પડ્યું? ભોળા ભા, ઉઠો ભોળા ભા. ભોળા ભા લ્યા. અલ્યા, અલ્યા, તારો મગજ આ વિકાસ.
એ ભોળા ભા, તમે કમાન્ડર રમણ કરતા.
અલ્યા, તમે સાલા આવતા હતા લે.
તમે ન મારું હાલો.
અંચે બોલો તો અંચે દેખાય છે.
એ ભોળા ભા, ઉઠો લ્યા. એ ગોડા નહીં થઈ ગયા મગજ ફગજ.
લે વધાર વાગ્યું લે, એ ગોડા થયા એ.
અલ્યા, શાંતિ રાખ.
તમે ભાઈ ત્યારના તને સાયકલ હલાવતા હતા પાછળથી.
તું આયા ધેર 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 ચલાવ ભોળા ભાના ને
જોન ભાઈ, ચા પથ્થર હતો મારે તો.
આખો હારો આઈ રોજો પડ્યો બ્લોક.
આ નતો.
આ તો.
આ નતો ભાઈ, આ તો આ.
આ તારા તારે એટલે સમજણ નહીં પડતી. ઘોડામાં ના મારા લાલભાન કહેવાય હેડમ સુન. હેડો, નકર માર ખાય તું તો.
એનું માર ખાય એટલે દર વખતે મારું જ નામ આવે. પેલી વખતે મારું નામ આવ્યું તું ને. એવું ના હોય ભાઈ. ઓ લાલભા, અલે આ પેલા કયા આ ભોળાભાઈ અમે ઠોકી દીધા.
ઉઠી લે.
એ પથરા પથરા ગોડા ભટકાયું.
પથરા બોડા ચો.
અલા ગોડા થઈ ગયા લે.
ગોડે.
કેવા ગોડા?
ગોડા થઈ ગયા.
કેવા ગોડા?
અલ્યા આમ ઊભા હોય ને એટલે આમ એવું કર્યું લે. હા, પછી આમ પાડ મારે એવું કર્યું. શું જુદે? એ પેલા કોક રખડો ગોડા વેડા ભીખ માંગે, ભીખ ના આવે એવું બધું કરે.
ગોડા જેવું કરો.
ગોડા.
અલા યાર.
અલ્યા, ઊભા રહો, ઓલું કોક કરવું પડશે.
ઊભા રહો, લાલ
મારી હારી વસ્તી લાલ લાલ થઈ જાય આખા કોને.
આ
વસ્તી લાલ તો થયા પણ એના કાળે એકલો આખું ભરીને આ ગોમના લાલ કરીને આનું બરો. ચૈતા આવું તે કયા કયા
અલ્યા, સાયકલ લઈને ફરતા હતા ને તો અમે આમ આમ કરી સાયકલના પાછળથી તે પથરો તો પડ્યો તો. અલ્યા, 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 અલ્યા. મૂકી દે થપ્પડ. લે. બોલે.
તો કરવું પડશે લ્યા.
શું કરશે લે રે?
નહીં મજા આવે.
શું કરે લે?
મારું મગજ ફરેલું હ.
શું કરે?
આઈ ગયો અલ્યા.
પડશે.
અલ્યા, હું બાબરો આવ્યો.
અલ્યા, ઘોડો તો ઘોડો જ હશે. હા, હા, ના, એ વાંધો નહીં. હા, તો કયા માટે કરીશું આપણે? નહીં તો ના તો કર્યા. અલ્યા, હું અમે તો મારા વિકાસ સામે ઊભો લ્યા. અલ્યા, ભોળાભાઈ મારવા જવાનું હતું એવું કોઈક વાત થઈ હતી. હા? ભોળાભાઈ પેલા કયા હતા આમાં? અલ્યા, એ પેલા આપણે બ્રેક આવી. એ!
અરે આના ગોળો થઈ ચાલે.
એ!
અરે ઉઠાય, વિકાસ પૂરા ગોળો થઈ ગયો.
અલ્યા, એ! એ વિકાસ! ઉઠો ના, જો ભાઈ.
એ ગોસ્તી ના સાયકલ મૂકું સાયકલ. અરે દાદા, કઈ ગઈ લે. એ વિકાસ ઉઠ.
અલે
હું કર્યું મોહન?
અરે ચલો ચલો, અરે ગોળો થઈ ગયો. અને એક તો પેલો ભોળારો ગોડો.
એ!
અરે ગોડો ગોડો. અરે આ એ ગોડો મરતો હતો તે બીજો આવ્યો ને.
એ જલ્દી કરો લાલબા. એ આ તો ટોટી. એ મોહન બચાવી. જલ્દી માર માથા, જલ્દી માર માથા.
પકડો લાલભા.
જલ્દી.
કોઈ ઘોડા મારો બેહોશ.
એ
અલે અલે, મને લઈ જાઓ.
લાલબા,
તમે તો ઊભા થો લાલભા.
પતી ગયા લાલબા.
એ ઉઠ્યા વિકાસ.
અલે, આ બધા તમે ઠોકીમાં બધા બોલા થા લ્યા.
અલા ના તા થોડો તો હરખો થયો છે.
કોઈ વાત.
એ નોમ તો યાદ હશે, આ માર નોમ બોલ લ્યા.
અલે, આ ગોડો ગોડો થઈ ગયો મોળા મોહન. અલે, હું પીને આયા. અલે એ
આયરા કોણથી?
હું કોણથી મોહન અલ્યા.
અલે હા, એ બકુલભા, બકુલભા અને તમે ચીરુ.
દૂર. હું બખુદબા. અલ્યા, અલ્યા, આયરે મોહન, હા મોહન.
અરે એક ઓછો પડતો હતો તે બીજો ગોડો થઈ ગયો.
ભાઈ આર્યો.
હવે છેલ્લે.
જો તો ભાઈ યાર તે હમે જા. હમે જા.
અલે એ ભાઈ,
અલે, ઓય મન ઓય નામ મને યાદ છે.
અલે આ પેલો બેટો લે, પેલો ગોડા ભેગા ના ધોવાય.
પેલા ચીનુભા, ચીનુભા.
અલે શાંતિ રાખો લે તમે. માથા કટ કરો. પડશે હમણાં.
અલે, આ જોડે તો હું કરે?
અલે ગોડા ના થાય લે ભેગા. આપણે તો ગયા.
લે, આચી આવ્યો.
અલે, તું ગોડો.
અલે
અલે, આપણે બે ભેગા.
અલે, આ બેને પાડી દે.
લે ઉભા રહો, અલ્યા ઉભા રહો તમે.
અલા હું કરો એ ભોળા ભા, ઓ ભોળા ભા, ઓ ઈટારો લો, પકડો નિકાળો લે.
અરે ઉભા રહો, ત્યાં હા ખો આ પ્લેન બધા વિચારવાનો હોય એટલે તો મજા કરવાની.
પેલા ગોડા ચાલ્યા હવે.
ના, એ તો કોઈ ના ખાય. બે
એવા ગોડા યાર આવો કાકો.
ગોડા, હા ગોડા ઉમો.
તેવા તેવા ગોડા લે.
ઠીક રીતે ત્યાં બે ગોડા.
પાછળ પાછળ આવો.
ગોડા ના સારું અલે.
કોમનું કોઈ નક્કી નહીં આવ્યો.
જો આપણું કરે ભોળા બાબા મીઠા મેલી પછી
પાછો આવ્યો કોકો. બીજો. વિકાસ
એ વિકાસ, કોઈ યાદ આવ્યું છે કોણ છે હવે?
બે વાર શો એટલા હતા આઈ જાય આપણે.
અરે પાછળ બીજો ગોડો આવ્યો હે.
મારો લે, મારો
આ મારો.
પકડ પકડ પકડ.
એ તમે પગ પકડો, હું હાથ પકડો.
અલે આ ફરી બધા ફરી દો. ફરી દો, બસ કરો. આ દસ કરો, દસ દસ કરો. આ દસ કરો કરો. એ હવે અમે આવી આવી હેડો.
ઓન કરો, ઓન કરો.
મારે લે કરો.
અલા યાર, એટલે તો નામ મારા.
ઉઠાવ. અમાર નંબર લે. અલે આ ગોળા રોટી લે.
એવું પકડી દો ભાઈ, તો બીક લાગે.
ઉભા કરો.
એ વિકાસની પાછી યાદ થઈ ગઈ લાગે.
અલે એ બાબા.
અલે હા હા એ
એ યાદ આવ્યો અમાર નામ? આ તો ગોળો પડ્યો.
આ મોહનજી ના આઈ ગયું, આઈ ગયું.
અલે આ ગોળો પડ્યો, એ ઓને હરખો કરે.
આ કોણ લે? આવું આ તો ભૂત છે. અલે આજે ચાલે છે સાઈડ ચાલે હરખા.
નહીં કરો.
એ
કોણ છે તઈને મોહના?
તમારા પર પડી જાય.
અલે આ ગોડો થઈ ગયો લે. અલે અરે યાદ જ નહીં લે.
એ વિકાસ ના.
અલે બોલ્યા. અમે કોણ? મા બાપુ. લાલબા તો હા. આ ઉપર દીકરા બેઠા
એ મૂકી આ હજુ મને પડી આ દિશા તમામ આપશે.
મોહન દૂર જા. કોણ જ્યાં ને બધાને કર્યું તું કોમ.
મારા જોડે હા.
તું લે આ ભૂલી ગયો લે. તે ફોન નહીં કરતો લે. અલે આ બધા ટોગા પકડી નેઠા પાડે હતા. અલે તું ગોડામાં યાદદાસ્ત રાખે કેવો માણસ.
અલ્યા બે ગોડા ભેગા થયા તો કોક થાય ના.
યાદ જ કરતી રહી
લે ઓવા.
આ બે ના ફોડામાં પથ્થરો મારે.
આ મોહનજી ના. આ તમારા મોહન બેઠું પડી. લાઈટમાં આગળ તો મળશે. અલે એ ગોડા.
લઈને તારું મને ખબર હતી આ જોડે લોકો ગોડા જ છો.
મને એક પટ્ટું લેવું પડશે એટલે નહીં ચાલે.
એ તો નીકળો નીકળો નીકળો.
અલ્યા ભોળાબામાં લાગતું નહીં આદા થયા હોય. પડશે હોય કરો. આ તો ચપ્પલ તો મારી. ચપ્પલ તો મારી. ચપ્પલ તો મારી. ચપ્પલ તો મારી.
મોહન.
અલે આ બેનું કોણ કરવું પડશે લે.
એ એ એ એ એ
તમે મોહનજી, તમારું નામ યાદ રાખો. આ લાલભાઈ.
એ ભોળા આવ્યો. ભોળા નામ બોલ એ. આ નામ બોલ. કંકુજી નહીં માનો. એ ભોળો શું ગોડો.
એ યાદ આવ્યું, યાદ આવ્યું. અલા લાલભા, આ મોહનજી અને તમે કમનજી.
હા.
હા, અરે મોહનસો પર આવ્યા.
આટલી યાદાશત મળી
લાગો કરો.
લાલભા હો તમે લ્યા.
યાદ થાય બસ.
આઈ આઈ પાછી બચી ગયા.
હવે તમે ઘેર જઈને બાપા તમે ઘેર કરો.
તમે ના બે આ બંકાને ઓળખતા નહીં.
આ યાદાશત ભૂલી ગયા જો.
આ બે ત્રણ કેસે થઈ ગયેલા, બે ત્રણ કેસે થઈ ગયેલા.
પડશે હમણાં હોય. પડશે. તમારા લંકાને. કઈ લંકો લે આમ ટેકો ઘેર.
આ બંકાને બે ત્રણ કેસે થઈ ગયેલા. આ વળી
ઓ લાલભા.
તમારા લંકા લડવા છે.
એ હું ઘેર જાઉં લે.
લાલભા નો રસ્તો ભૂલી ગયા છે હેડો મૂકવા.
એ મુલા અલે ભુવનભા, મને લાગતું નહીં એટલે હરખા થયા હોય. મને હારા બે પાછા હોય એટલે એ કોક કરો ના.
અરે વિકાસ સરખો તો એમ તો.
અરે રૂમાલ લઈને આવે. એ, છોડો. અલે આ ગોડો તો આવું કરે.
એ ભોળું. ભોળા ભા મત કરો આવું. ભોળા તો નહીં કરો.
અરે ઊંધું પડતો ને પાછા ગોળા તા મેં તો.
પેલા ભોળા બા મારો યાર ઈટાનો.
લે આ ગોડાનું.
અલા, અલ્પા જોઈ ગયા.
એ લાફા મારો લે વિકો. વિકો લઈ લે. એ એ ભોળા.
આ ભોળા બા તો યાર ઈટાનો.
અરે એ.
તમે નોખી દો. હજી જેમ. અરે ભોળા બા ના કરે. બચી
Audio Jungle.